નસવાડી પોલીસે શાકભાજીની આડમાં થતી ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ અને બોલેરો પિકઅપ સાથે કુલ કિંમત રૂપિયા અગિયાર લાખ એકતાલીસ હજાર એકસો સાઠનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. નસવાડી પોલીસે શાકભાજીની આડમાં થતા ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ બોલેરો પિકઅપ સાથે પાયલોટિંગ કરતી એક સ્વિફ્ટ ગાડીને પણ ઝડપી પાડવામાં આવી. નસવાડી પોલીસ સ્ટેશનના પીએસઆઈ અને પોલીસ સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન બાતમી મળી હતી કે એક સફેદ કલરની બોલેરો પિકઅપ ગાડી શાકભાજીની આડમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી કવાંટ તરફથી નસવાડી તરફ આવે છે. બાતમી મળતા બાતમીના હકીકતના આધારે નાકાબંધી કરી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના રોયલ બ્લુ મલ્ટ વિસ્કી સાતસો પચાસ મિલીના પ્લાસ્ટિકના કંપની સીલ બંધ બોટલ નંગ ત્રણસો ચોર્યાસી, જેની કુલ કિંમત બે લાખ એક હજાર છસો. ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના માઉન્ટ્સ છ હજાર સુપર સ્ટ્રોંગ બિયર પાંચસો મિલીના કંપની સીલબંધ ટેન બિયર નંગ બસો અઠ્યાસી, કુલ કિંમત ચોત્રીસ હજાર પાંચસો સાઠ. મોબાઈલ નંગ એક, કુલ કિંમત રૂપિયા પાંચ હજાર. પ્રોહિબિશન મુદ્દામાલની હેરાફેરી માટે ઉપયોગમાં લીધેલી એક સફેદ કલરની બોલેરો પિકઅપ કુલ કિંમત પાંચ લાખ છે. મુદ્દામાલની હેરાફેરીની ગાડીના પાયલોટિંગ માટે ઉપયોગમાં લીધેલ સફેદ કલરની મારુતિ સ્વિફ્ટ ગાડી કિંમત રૂપિયા ચાર લાખને ઝડપી પાડ્યું છે. કુલ કિંમત અગિયાર લાખ એકતાલીસ હજાર એકસો સાઠનો મુદ્દામાલ પોલીસે ઝડપી પાડ્યો. આરોપીઓને ઝડપી પાડવા ગુન્હો નોંધી ચક્રો ગતિમાન કર્યા છે. અલ્ફેઝ પઠાણનો રિપોર્ટ, S nine news, Chhota Udepur.